Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં સર્વર વારે ઘડીએ ડાઉન રહેતા બીએલઓ અટવાયા, એસઆઈઆરની કામગીરીને અસર. આણંદ જિલ્લામાં પશુ ચિકિત્સકનું મહેકમ પૂરતું નથી અને વધારાના 6 પશુ દવાખાના નવા શરૂ કરવાનો તંત્રનો નિર્ણય. આણંદની 105 વર્ષ જૂની પાલિકાનું 5 કરોડના ખર્ચે 2 માળનું આધુનિક મનપા ભવન બનાવાશે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર તારાપુરમાં મેજર ઓપરેશન ચાલુ કરવા માંગ. ખંભાતમાં કેનેડા જવા માટે આપેલા 4,60,000ના ચેક રિટર્ન કેસમાં આરોપી પાયલબેન પટેલને 1 વર્ષની કેદ. 1થી 19 ડિસેમ્બર સુધી ચાલનારા સંસદના શિયાળુ સત્રમાં પરમાણુ ઉર્જા બિલ સહિત 10 નવા બિલ રજૂ કરાશે. ગુવાહાટીના સ્ટેડિયમમાં રમાતી ટેસ્ટ મેચમાં સાઉથ આફ્રિકાનો સ્કોર 250ને પાર. મુથુસામી વેરેને ક્રીઝ પર, ભારતને વિકેટની જરૂર. ભારતના ચીફ જસ્ટિસ BR Gavai આજે થશે નિવૃત્ત. સોમવારે સૂર્યકાંત 53માં નવા સીજેઆઈ તરીકે લેશે શપથ. રાજસ્થાનના જૈસલમેરમાં પાકિસ્તાન સરહદે ખેતરમાંથી ડ્રોન મળી આવ્યો, જાસૂસી કરવા આવ્યાની શંકા. સીઝફાયર પછી પણ ઇઝરાયેલની ગાઝામાં ફરી એર સ્ટ્રાઇક, 24 લોકોના મોત, હોસ્પિટલોએ કરી પુષ્ટિ.